કે જિલ્લા કક્ષાના ઉચ્ચ અધિકારી પાછા એક પ્રેસ not release કરે છે અને કહે છે કે ફટાકડા બનતા નહોતા, આ સ્ટોરેજ હતું. આ ગુનેગારોને છાવરવાની પ્રવૃત્તિ છે. જો માત્ર ફેક્ટરી એ ફટાકડાના સ્ટોરેજ માટેની હતી તો એમાં આટલા બધા મજૂરોને ખાલી બોક્સ મૂકવા કે લઈ જવા માટે જરૂર ના પડે, અને જરૂર પડે તો પણ સતત એની જરૂર ન હોય એટલે સ્થાનિક રોજગાર માટે સ્થાનિક મજૂરો જ લાવવા જોઈએ. મધ્યપ્રદેશથી મજૂરો લાવવા એ સ્પષ્ટ બતાવે છે કે અહીંયા ફટાકડાનું સ્ટોરેજ નહીં, ફટાકડાનું મેન્યુફેક્ચરિંગ થતું હતું, ફટાકડા બનાવવાની ફેક્ટરી હતી અને જેના માટેની કોઈ પરવાનગી નહોતી. આમ છતાં જિલ્લાના અધિકારી, જેની જવાબદારી છે કાયદો અને વ્યવસ્થા જાળવવાની, એ જો ખોટી પ્રેસ not રજૂ કરતા હોય તો સરકારે તાત્કાલિક એમને સસ્પેન્ડ કરવા જોઈએ. જો સરકાર પોતે જ આમાં ગુનેગાર ન હોય અથવા ગુનેગારોને છાવરવા ન માંગતી હોય તો મારી પહેલી માંગણી છે કે સરકાર કડક પગલાં લે. જે સ્થાનિક અધિકારીઓ છે એમની એ જવાબદારી હતી કે એમણે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકી દેવી જોઈતી હતી, જેમણે રોકી નથી, હવે પાછા એને જ તપાસ તમે સોંપો છો. એટલે કે ચોર જ કોટવાળ બને આવી પરિસ્થિતિ સરકાર જે કરી રહી છે એ કોઈ સંજોગોમાં ચલાવી ના લેવાય. મારી માંગણી છે કે સમગ્ર ઘટનાની તપાસ એ હાઈકોર્ટના સિટિંગ જજ મારફત થવી જોઈએ, અધિકારીઓ મારફત નહીં, કારણ કે અધિકારીઓ સ્થાનિક તો સીધા એમાં મળેલા જ, આ સ્પષ્ટ દેખાય છે.